સીતારામ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં નરસિંહ મહેતાની હૂંડી વિશે વાત કરીએ, હુંડીના સંપૂર્ણ ભાવાર્થ વિશે વાત કરીએ. મિત્રો, હુંડીની વાત કરતા પહેલા હુંડી એટલે શું તે આપણે ટૂંકમાં જાણી લઈએ. મિત્રો, હુંડી એટલે પહેલાના સમયમાં પૈસાની લેતી દેતી કરવા માટે વપરાતી એક પ્રકારની ચિઠ્ઠી. જો આજના સમય પ્રમાણે કહીએ તો જેવી રીતે આપણે આપણી બેંકમાં પૈસા હોય અને જે આપણે બીજી જગ્યાએ ઉપયોગ કરવા હોય તો ત્યાંથી ચેક લઈ અને આપણે બીજી જગ્યાએ ઉપયોગ કરી શકીએ તેવી વ્યવસ્થા. મિત્રો, એક સમયે તીર્થયાત્રા કરવા નીકળેલા ચાર અજાણ્યા વટેમાર્ગુઓ જૂનાગઢમાં લોકોને પૂછતા હતા, ભાઈ, દ્વારકાની હુંડી લખી આપે એવા કોઈ શરાફ નાણાવટી અહીં વસે છે? કારણ કે તે વટેમાર્ગુઓને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા જવું હતું અને યાત્રા કરવા નીકળ્યા હતા, એટલે પાસે થોડું ધન પણ હતું, પરંતુ માર્ગમાં ભય ઓછો નહોતો. એટલા માટે તેઓનું એવું કહેવું હતું કે જૂનાગઢ જેવા મોટા નગરમાં જાણીતા શરાફને પોતાના રૂપિયા સોંપીને એની પાસેથી દ્વારકાના કોઈ શ્રીમંત શેઠ ઉપર હુંડી લખાવી લેવાની એમની ધારણા હતી. પરંતુ યાત્રાળુઓના પ્રશ્નનો કોઈએ ઉત્તર ન આપ્યો. પછી જરાક આગળ ચાલીને એમણે ફરીથી પૂછ્યું, અહીં હુંડી કોઈ લખે છે? ત્યાં આગળ થોડા નાગરો બેઠા હતા. તેમાંથી એક જણે મોઢું ગંભીર રાખીને જવાબ આપ્યો, ભાઈ, હુંડી લખે એવો અહીં એક જણ છે ખરો. ભાઈ, રૂપિયા તો એને ક્યાં ઢગના ઢગ છે. ત્યાં બીજો બોલ્યો, હા ભાઈ, સાચી વાત છે, ઘણો મોટો વેપારી છે એ તો, દેશ પરદેશ એની આડતા ચાલે છે. ત્યાં ત્રીજો મરમમાં હસીને બોલ્યો, અને વળી એ તો પાછો સાસો વૈષ્ણવ જન છે. આ ત્રણેયની વાત સાંભળીને યાત્રાળુઓ આનંદથી બોલ્યા, ઓહો, એમ? અને પછી અધીરાઈથી એમણે પૂછ્યું, તો પછી એનું નામ તો કહો. ત્યાં એક જણે મલકાઈને જવાબ આપ્યો, નરસૈયો, નરસિંહ મહેતા. જ્યારે યાત્રાળુઓએ વિનંતી કરતા કહ્યું, ભાઈ, અમને એનો આવાસ બતાવો. હા હા, ચાલો અમારી સાથે, એમ કહીને પછી એમણે દૂરથી નરસિંહ મહેતાનું ઘર બતાવ્યું. મિત્રો, ટીખળી નાગરોએ કરેલી વાત ભોળા યાત્રાળુઓને સાચી લાગી, પણ નરસિંહ મહેતા પાસે ક્યાં પૈસા હતા? એ તો ફક્ત ભજનનો વેપાર કરતા હતા. મિત્રો, યાત્રાળુઓ જ્યારે નરસિંહ મહેતાના ઘરે પહોંચ્યા ત્યારે ભક્તનું ઘર જોઈને યાત્રાળુઓ આભાસ બની ગયા. કોઈ મોટો મહેલ જોવાની આશા એમણે રાખેલી, પરંતુ તેના બદલે આ તો સાવ બેઠા ઘાટનું ઘર હતું. જાણે કોઈ ધર્મશાળા હોય તેમ ભાત ભાતના લોકો ત્યાં પડ્યા પાથરિયા રહેતા હતા. કોઈ લુલા, કોઈ લંગડા, તો કોઈ આંધળા બહેરા. હરિના ભક્ત નરસિંહ મહેતાનું ઘર ભૂલ્યા ભટક્યાને માટે આશરાનું સ્થાન હતું. એમની સાથે બેસીને એ ભગવાનના ગુણગાન ગાતા, ચંદનનું તિલક કરતા, તુલસીની માળા પહેરતા. એ ઘરમાં ભગવાનના અવતારોની કથા થતી, કીર્તન થતા. મિત્રો, યાત્રાળુઓએ નરસિંહ મહેતાના ઘરમાં આવીને જોયું તો ભગવાનના એક નાનકડા દેહરા આગળ નરસિંહ ભગત ભજનમાં લીન થઈને બેઠા હતા. વાડામાં ચારે બાજુ તુલસીના જાણે વન ઉગી ગયા હોય. આ બધું જોઈને એક યાત્રાળુ બોલ્યો, આ તો ભાઈ વિચિત્ર વાત જણાય છે.
ત્યારે બીજો બોલ્યો, મને પણ એમ જ લાગે છે, આ માણસ કંઈ કરોડપતિ વેપારી હોય એમ દેખાતું નથી અને સોંપડા તો ભજન કીર્તન ના હોય એવું લાગે છે. નામું લખવા માટે લેખન કલમને બદલે મહેતાએ હાથમાં તાલ મંજીરા રાખ્યા છે. ભાઈ, અહીં તો વેપારમાં હરિનું નામ જ લેવાતું છે એવું લાગે છે. યાત્રાળુઓ આમ તર્ક વિતર્ક કરતા ઊભા છે ત્યાં ભક્તની આંખો ઉઘડી. પોતાને આંગણે યાત્રાળુઓને આમ આવેલા જોઈને એ તો ખુશખુશાલ થઈ ગયા અને બોલ્યા, આવો આવો હરિભક્તો, આ તમારું જ ધામ છે, પધારો. તમ સરખા યાત્રાળુઓથી અમે પાવન થઈએ. કહો, મારા સરખું કાંઈ કામ હોય તો કહો. નરસિંહ મહેતાએ બે હાથ જોડીને યાત્રાળુઓને આવકાર આપતા આવું કહ્યું. નરસિંહ ભક્તને પ્રણામ કરતા યાત્રાળુઓ બોલ્યા, મહેતાજી, અમે સારે જાત્રાએ નીકળ્યા છીએ. અહીંથી અમારે દ્વારકા તીર્થની જાત્રાએ જવું છે. ત્યાં એક યાત્રાળુએ કહ્યું, તમારું નામ સાંભળીને તમારી પાસે એક હુંડી લખાવવા અમે આવ્યા છીએ. ત્યાં બીજો બોલ્યો, અમને એક ભલા નાગરે તમારી ભાળ આપી કહ્યું કે મહેતાજી તમારું કામ કરી આપશે. નરસિંહ મહેતાજી એમની વાત છૂપછાપ સાંભળી રહ્યા છે. ત્યારે મુખ્ય યાત્રાળુએ પોતાની ભેટમાંથી રૂપિયાની કોથળી કાઢીને વિનંતીપૂર્વક કહ્યું, તમારે અમારી પર આટલી કૃપા કરવી જ પડશે. પછી એ કોથળી મહેતા આગળ મૂકતા બોલ્યો, આમાં 700 રૂપિયા છે. અમારું સારેયનું આટલું ધન છે. દ્વારકા જઈને અમારે આ ધનને કોઈ પુણ્ય કાર્યમાં વાપરવું છે, માટે આ રૂપિયા લઈને તમે એની હુંડી અમને લખી આપો. તમારી સહાયથી અમારી ઈચ્છા પૂર્ણ થશે. આ બધી વાત સાંભળીને નરસિંહ મહેતાને ખાતરી થઈ ગઈ કે નક્કી નાગરોએ પોતાની આંચી કરવા માટે આ બધું કર્યું છે અને આ યાત્રાળુઓને મારે ત્યાં મોકલ્યા છે. મનમાં ને મનમાં પ્રભુનું સ્મરણ કરીને એ બોલ્યા, હરિભક્તો, તમને મળીને આજે હું કૃતાર્થ થયો. તમારા જેવા યાત્રાળુઓ મારે આંગણે ક્યાંથી? જે નાગરે તમને મારું ઘર બતાવ્યું તેણે મારા પર કેવો ઉપકાર કર્યો છે એને હું પ્રણામ કરું છું. યાત્રાળુઓને આસને બેસાડીને મહેતાજીએ ભાવપૂર્વક એમનું સ્વાગત કર્યું. એમની આગળ હરિનો પ્રસાદ ધર્યો. દરેકને કંઠે તુલસી માળા પહેરાવી. યાત્રાળુઓ ઊંસા નીસા થઈ રહ્યા હતા. તે જોઈને મહેતાજી બોલ્યા, તમે કોઈ વાતે મૂંઝાશો નહીં ભાઈ. સારંગ પાણીનું સ્મરણ કરો. લાવો કાગળ અને લેખન, હું તમને હુંડી લખી આપીશ. તમારે મારું કામ પડ્યું છે તે પરમેશ્વર એને પૂરું કરશે. યાત્રાળુઓ દ્વારકાના સોટામાં જઈને શામળશા શેઠનું નામ પૂછજો, મારી હુંડી ત્યાંથી પાછી નહીં ફરે. મહેતાજીની વાણી સાંભળીને યાત્રાળુઓની બધી શંકા જતી રહી. 100-100 રૂપિયાની ઢગલી કરતા આનંદે તેમણે કહ્યું, આ રહ્યા 700 રૂપિયા મહેતાજી, હુંડીનો પત્ર લખી લો અને હુંડિયામણના જેટલા થાય તેટલા રૂપિયા એમાંથી કાપી લો. મહેતાજીએ કરુણાભર્યા સ્વરે કહ્યું, અરે સંતો, એમાં હુંડિયામણ શેનું લેવાનું હોય? પછી સહેજ હસીને એ બોલ્યા, હુંડિયામણ તો ભાઈ તમે હરિનું નામ લેજો એટલે મારે એ આવી ગયું. પછી એમણે આસપાસથી વૈષ્ણવોને બોલાવ્યા અને સૌને 700 રૂપિયા વહેંચી આપ્યા. એમને પોતાના શામળિયા ઉપર પૂર્ણ શ્રદ્ધા હતી કે જરૂર એ પોતાની લાજ રાખશે અને ભગવાને તો પોતાના કેટલાક ભક્તોની ભીડ ભાંગી છે. મહેતાજીને આવા કેટલાક ઉદાહરણો યાદ આવ્યા.
પ્રભુએ પ્રહલાદને ઉગાર્યો, ધ્રુવને સહાય કરી, અંબરીશને કરી, ગજેન્દ્રને મગરના મુખમાંથી છોડાવ્યો, અહલ્યાને ઉદ્ધારી, દ્રૌપદીના શિર પૂર્યા, સુદામાનું દારિદ્ર્ય હર્યું. નરસિંહ મહેતાને આ બધું યાદ આવ્યું. પ્રભુના મહિમાના સ્મરણથી એમની આંખો નીતરી રહી હતી. ભક્તિ અને શ્રદ્ધાથી એમનું હૈયું ઉભરાઈ ગયું. ગદગદ કંઠે એમણે મનમાં પ્રાર્થના કરવા માંડી, હે શામળિયા, હું તો હરિનો વેપારી છું, મારી લાજ રાખીને મારો વેપાર વધારજો. હે પ્રભુ, મારી હુંડી સ્વીકારજો. મહેતાજીએ હાથમાં કાગળ અને લેખણ લીધા. ફરી એકવાર એમણે પોતાના શામળિયાનું સ્મરણ કર્યું. હે શામળિયા, તારા સિવાય કોઈની પાસે મેં કશું માગ્યું નથી, અને જો મારી હુંડી પાછી ફરશે તો તો એમાં તારી આબરૂ જશે, મારું તો એમાં શું જવાનું છે? અને ભક્ત નરસિંહ પોતાના પ્રભુને હુંડી લખવા બેઠા અને હુંડીમાં લખે છે, આ પત્રમાં લખેલું કામ આપ જરૂર પૂરું કરજો. તીર્થયાત્રાએ નીકળેલા આ તીર્થયાત્રાળુઓને રૂપિયા 700 ગણી આપજો. એમણે મને હુંડી દાખલ કરીને એટલું ધન અહીંયા આપ્યું છે, માટે એમને એટલા રૂપિયા ક્યાં બરાબર ગણીને આપજો. જોજો, એ રૂપિયા સાસા હોય, કોરા નક્કોડ હોય, આ સાલે જ પાડ્યા હોય એવા તાજા હોય, ઉજળા, ખરેખર તપાવેલા, પૂરા વજનવાળા અને માપના દ્વારકાની બજારની વચ્ચે ગણી આપજો. હે શામળિયાજી, તમે તો સતુર છો, મારી આ એંધાણી ઓળખી કાઢજો અને મારી લખેલી હુંડી પાછી ન ફરે તેનું ધ્યાન રાખજો. જો મારી આ હુંડી પાછી ફરશે તો લોકો તમારી નિંદા કરશે, હરિભક્તની આપણી પેઢીએ તાળું લાગી જશે, એમાં તમારી લાજ જશે. બાકી હું તો તમારો વાણોતર કહેવાવ, એમાં મારે કાંઈ શરમાવાનું નહીં થાય. આ પ્રમાણે હુંડી લખીને મહેતાજીએ કાગળ બેવડ્યો અને તેની ઉપર શેઠ શામળશાહના નામનું સરનામું કર્યું. પછી પૂરી શ્રદ્ધા સાથે એમણે હુંડીને ભગવાનની મૂર્તિના ચરણમાં મૂકી. પછી એમણે હુંડી યાત્રાળુઓને આપી. નરસિંહ મહેતાને પ્રણામ કરીને યાત્રાળુઓ જવા લાગ્યા. પણ મહેતાજીએ એમને થોડી વાર ઊભા રાખીને કહ્યું, અને જોજો ઓ ભાઈઓ, શામળશા શાહ પાસેથી રૂપિયા લીધા વગર પાછા ન ફરતા. લડી વઢીને પણ એમની પાસેથી રૂપિયા વસૂલ કરી લેજો. શેઠને આમ તો આખું ગામ ઓળખે છે અને એમની આગળ મારું નામ લેજો એટલે તમારું કામ થઈ જશે. પછી સહેજ અટકીને જરાક ગળું ખંખેરીને ધીમે સાદે મહેતાજી બોલ્યા, અને જો તમને દ્વારકામાં શેઠ ન મળે તો પાછા અહીં આવજો, તમારા રૂપિયા હું વ્યાજ સાથે ગણી આપીશ. ભક્તને ફરીથી પ્રણામ કરીને યાત્રાળુઓએ દ્વારકાની વાટ પકડી. થોડા દિવસે ચારે જણા એ તીર્થમાં આવી પહોંચ્યા. ત્યાં રણછોડરાયજીના મંદિરમાં ભક્તિભાવપૂર્વક ભગવાનના દર્શન કર્યા. ગોમતી નદીમાં સ્નાન કરી ભગવાનની પૂજા કરી. એમના બધા કોડ પૂરા થયા. પછી ગામના સોટામાં જઈને એમણે શામળશા શેઠની ભાળ પૂછવા માંડી, પણ એ નામનો કોઈ વેપારી હોય તો મળે ને. હાફળા ફાફડા થઈને એમણે ગામમાં બધે શામળશા શેઠની તપાસ કરી. ફરી ફરીને એમણે આખું ગામ ખોલી નાખ્યું, પણ શામળશા શેઠનો ન પત્તો કે ન પુરાવો. યાત્રાળુઓના દુઃખનો પાર ન રહ્યો. હે દેવ, અમારા તો બધા રૂપિયા ગયા. એટલામાં સામે એક વણિક મળ્યો અને તેને પૂછ્યું. એણે કહ્યું, ભાઈ, એટલામાં તો એ નામનો કોઈ નથી. ત્યારે એક યાત્રાળુ બોલ્યો, પણ નરસિંહ મહેતા તો આમ લાગતા હતા તો ઘણા ભલા માણસ, સાસા વૈષ્ણવ દેખાતા હતા.
ત્યારે સામે મળેલ વણિક બોલ્યો, અરે એ તો કોઈ પાકો ઠગ હશે, એણે તમને ખોટી હુંડી આપી લાગે છે. મારું માનો તો પાછા જૂનાગઢ જાઓ અને એ ઠગને ફરીથી મળો. વણિકે એમની દયા ખાઈને સલાહ આપી. હતાશ થઈને યાત્રાળુઓ જૂનાગઢની વાટ પકડી. ત્યાં પ્રભુને થયું, આ તો મારા ભક્તની લાશ જવા બેઠી છે, અને તરત જ એમણે શામળશા શેઠનું રૂપ ધારણ કર્યું. ભગવાન ભક્તની વારે આવ્યા. ગોમતીજીના ઘાટમાં જ જૂનાગઢની વાટ આગળ શામળશા શેઠના સ્વરૂપે ભગવાન યાત્રાળુઓને સામા મળ્યા અને યાત્રાળુઓ તો એમને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. નીસું કદ, ભીનો વાન, મોટું પેટ, દીવાની શગ જેવું અણીદાર નાક, કાને કુંડળ ઝળકે છે, કંઠે સોનાની સાંકળી અને દોરો છે, કમરે સોનાનો પહોળો કંદોરો પહેર્યો છે, ખંભે રેશમી પછેડી ઓઢી છે, પીતાંબર પહેર્યું છે, માથે વળદાર પાઘડી વીંટી છે અને 14 લોકના નાથ પોતાના વાણોતરો સાથે વાતો કરતા કરતા ધીમે ધીમે ચાલે છે. એમની વાણી વણિક શેઠના જેવી તોતડી અને બોબડી છે. હસે છે ત્યારે એમના ગાલમાં ખાડા પડે છે. જેને વેદ પુરાણે વખાણ્યા રે, મારો વાલોજી થયો વાણિયા રે, વેશ પૂરો આણ્યો મારે વાલે રે, નાથ સોટાની સાલે સાલે રે, સે અવળા આટાની પાઘડી રે, વાલાજીને કેમ બાંધતા આવડી રે, ત્રિકમજી વણિકની તોલે રે, નાથ ઉતાવળું ને બોબડું બોલે રે. આસપાસ સાત સાત વાણોતરો મહેતાજીઓ એમની સાથે ચાલે છે. ભગવાનના સાત મહાન ભક્તોએ વાણોતરનો વેશ ધારણ કરેલો છે. સૌથી આગળ હનુમાનજી હાથમાં જ્યેષ્ઠિકા લાકડી લઈને ચાલે છે. અર્જુને શેઠને માટે હાથમાં પાનના બીડા લીધા છે. વિદુરજીના હાથમાં વહી હિસાબનો સોંપડો છે. સુદામાએ સમર ધારણ કર્યું છે. ઉદ્ધવે રૂપિયા અને સુવર્ણ મોહરથી ભરેલી કોથળી ખાંધે મૂકી છે અને ગરુડ ભગવાનની સહેજ પાછળ ધીમે ડગલે ચાલી રહ્યા છે અને શામળશા શેઠ પોતે સૌને શીશ નમાવતા મીઠું મીઠું મરકતા ડગ માંડી રહ્યા છે. એમને જોઈને યાત્રાળુઓના મનમાં આશા આવી. સંકોચતા સંકોચતા સૌ એમની પાસે ગયા અને પ્રણામ કરીને બોલ્યા, અમે જૂનાગઢથી નરસિંહ મહેતાની હૂંડી લઈને આવ્યા છીએ. અમને શામળશા શેઠ. એટલું સાંભળતા જ ભગવાન તે યાત્રાળુઓને ભેટી ગયા. એમની આંખોમાં આંસુ ઉભરાઈ આવ્યા. પછી હાથમાં હુંડી લઈને એમણે એ વાંચી. અહો, ભગવાને પ્રેમપૂર્વક ડોકું ઘુમાવીને કહ્યું, આટલી વાટ માટે થઈને આવડો મોટો કાગળ શીદને લખ્યો? એમને તો સંદેશો જ બસ નહોતો. અરે ભાઈઓ, અમે તો નરસિંહ મહેતાના દાસ જ છીએ. પછી અત્યંત ભાવપૂર્વક શામળશા શેઠ બોલ્યા, અમે તો એમના આશરે જીવીએ છીએ સંતો, એ જ્યાં વેસે ત્યાં વેસાઈએ છીએ. શામળશા મારું જ નામ છે ભાઈ, લાવો હુંડી. એમ કહીને શામળશા શેઠે પોતાની કોથળી છોડીને યાત્રાળુઓને 700 રૂપિયા ગણીને આપ્યા. ઉપરથી બીજા 100 રૂપિયા ખર્ચ ખૂટણના વધારાના આપ્યા. આ કૌતુક જોઈને ક્યાં લોકો થોક થોક ઉભરાયા. શેઠે પોતાના વાણોતર પાસે કાગળ અને લેખણ માંગ્યા અને એમણે મહેતાજી ઉપર કાગળ લખવા માંડ્યો. સ્વસ્તિક શ્રી જુનાગઢ મધ્યે મહેતા શ્રી નરસિંહ મહેતા જોગ દ્વારકાથી લિખિતન આપણો વાણોતર શામળશા.
કહેવાનું એ છે કે આપણે બંને તો એક જ છીએ, આપણી વચ્ચે કશું અંતર નથી. તમારા બોલે તો હું ગમે તેવું મોટું કામ પણ કરું છું. તમારે વિશ્વાસે જ મારી પેઢીને મારો વેપાર ચાલે છે. કોઈ તમને ઠગવા આવે તોય તેને પાછો ન વાળશો. એમને આપનારો તો હું બેઠો છું. અને પત્ર લખજો, હું એની વાટે જ બેઠો છું. પત્ર લખતા લખતા ભગવાનની આંખ પાછી ભીની થઈ ગઈ. પછી ભક્ત વત્સલ દયાનિધાન ભગવાને યાત્રાળુઓના હાથમાં નરસિંહ મહેતાને પહોંચાડવા પત્ર મૂક્યો અને જોત જોતામાં ભગવાન ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. યાત્રાળુઓ તો આશ્ચર્યથી જોઈ રહ્યા. થોડી વારે તેમાંથી એક જણ દુઃખી અવાજે એટલું જ બોલ્યો, અરે રે, આપણે તો રૂપિયા જોવામાં જ રહ્યા, હરીને તો ઓળખ્યા જ નહીં. મિત્રો, તો આપણે આ વાત કરી નરસિંહ મહેતાની સંપૂર્ણ હુંડીની. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી સંસ્કાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.